સમો નહીં જાપ, કૃષ્ણ સમો નહીં દેવતા અને નિંદા સમો નહીં પાપ. અન્નદાન એ તો મહાદાન છે. જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. અત્યારે તમે જો સૌરાષ્ટ્રમાં કે સાધુ સંતોની જગ્યામાં ઠેર ઠેર સદાવ્રત હાલતા હોય. પુણ્યશાળી આત્મા જેને ભગવાને કાંઈક આપ્યું છે એવા દાતારો દાન કરતા હોય અને હજારો માણસો જમતા હોય, ભક્તો જમતા હોય. અન્નદાન તો મહાદાન છે બાપા. રાજા યુધિષ્ઠિર એ અન્નદાન કરતા. આ તો મહાભારતની વાત છે, પણ ટૂંકમાં આપને કહું તો રાજા કરણ હોનાનું દાન કરતા. હા, સવા પોર દી ચડે એટલે રાજા કરણ હોનાનું દાન કરે. પછી બન્યું કેવું કે અંતમાં જ્યારે રાજા કરણ સ્વર્ગે સીધાવ્યા ત્યારે એમ કહેવાય છે કે વૈકુંઠની